તો બરાબર હતું એમની ખુરશીની મર્યાદા ના હાચવી તમારી ડોકરોની મર્યાદા ના હાચવી તમારી સેવાની મર્યાદા ના હાલ અને જે કરો તો કરી છેલ્લે જે પ્રક્રિયા બહાર આવી ગયા બહાર આવે ને મારા ઉપર જે આક્ષેપ આવ્યો છે એ સમાજ આગળ વિનંતી કરું છું મારે મને મારી તમારે સુખો કરો કે માવજી ભાઈએ પૈસા લઈને કોંગ્રેસને ચિતાડવા માટે મથે છે અને જે સમાજને ભડકાયું જે ભડકાયો તેના કારણે બીજી વસ્તુ કરી એના માટે મારે હકીકતમાં ન્યાય માંગો આ નાનો હોનો આક્ષેપ નથી સમાજ આખા મારો નહીં પાંચે પંદરે માવજી ભાઈ સાબિત થઈ લીલા કોટામાં બાળજો અને સોટા વસે ફોસી ચડાવજો સમજ્યા કે નહીં કોઈ આ રીતે આક્ષેપ કરે પૈસા માવજીભાઈ ચૂંટણી લડે છે આ સુધી તમારા બેડા પૈસા લીધા નતા તમને મદદ કરી કરીને પૈસા નતા લીધા અને આજે પૈસા લઈ માવજી ભી ચૂંટણી લડે છે માવજી ભાઈ ને તમે સર્ટિફિકેટ આપો મળે છે ચાર ચાર હાથ જ ચૂંટણીઓ એમને મોઢે આવે માવજી ભાઈ હાથે જ ચૂંટણી લડ્યા તદી પૈસા કોઈ પાસે લડ્યા નથી અને આજે લડે છે એટલે આ બે આક્ષેપો જે થયા છે એના પહેલા બોરુડામાં ભેડા કર્યા ત્યારે એવો આક્ષેપ કર્યો તો કે માવજી દેહાઈ અને વણોરજપુર માવજીભાઈને પૈસા આપે છે સાહેબ કોઈ પણ મંદિરમાં ઉગડવા તૈયાર છું તમે જોઈન્ટ મેળો ત્યાં જવા તૈયાર જે મૂર્તિ ઉપાડો ઉપાડવા તૈયાર છો એક રૂપિયો કોઈની પાસે હા તમે કદાચ પચીસ રૂપિયા લેયા છે કાયમ ચૂંટણી માં આવ્યા છે બરાબર કોઈ શેણ આઈ પાંચ રૂપિયા દઈ ગયો હશે એમાં જુદી છે પણ કોંગ્રેસનો પૈસો કે કોંગ્રેસ નો નામ લીધા એમના પેલાના પૈસા કે પેલાનું નામ લીધો એના કોઈ ના પૈસા જો એક રૂપિયો લીધો હોય પાંચે પંદરે અને આ તમને કહી દઉં કે હકીકતમાં આ વખતે મેં તમને કોઈને કીધું નથી કે આ ચૂંટણી લડીને મદદ કરો કીધું છે ક્યાં ચોય બગાડ્યું નથી ને જેને જે ખેતર ખેડવું હોય ખેડવાની છૂટ છે માજી ભાઈ બગાડવા માટે નથી સાથે સો સુધારવા પણ જ્યારે અન્યાય થતો હશે અને અન્યાય મારો અને સમાજનો બધોનો થતો હશે બીજા સમાજનો થતો ત્યારે મારે ક્યાંક ને ક્યાંક ના છૂટકે પડવું ભરવું પડે પણ એવું નથી થતું

અને એટલો ઢોકરો મિલકત તેલીમ ગયા છે કદાચ બે રૂપિયા માથે રહેશે પણ તો આગા પાછો કરીને કોઈનું રોનો રોનો પાઇપ બાકી નહીં રાખો સમજાય નહીં પણ જે આરોપ અને આક્ષેપ છે આ ત્રણ બાબતોનો બે વખત આ પૈસા અને ત્રીજી વખતનો જે છે એ સમાજને અવળે રસ્તે દોરવા સમાજે અવળે રસ્તે દોર્યો તો સમાજ આ કામ નથી આવતું આજે આ તે બધી ન હોય સમાજ જોઈ ના હું મારા માટે લડ્યો હતો એટલે આ વાત તમારે ગઠબંધન કરીને મનોમન વિચારવાનું છે સમય સમય પ્રમાણે આપણે અડવાનું છે અને તમને આખા જાહેરમાં કહું બાકીની રૂબરૂમાં કહું છું પાંચે પટી બેઠી છે ત્યારે કહું છું કે જે દિવસે તમને લાગે કે અમલી હામે કોઈ કરે ત્યારે એ દિવસે સાહેબ તમે જે કંઈ સમાજ સજા કરે પાંચે પટી ડાપ લીધી કરીને ગાંધો કરીને વિઝરવા સુધી ગાંગોધરાથી કરીને કારેલી સુધી એ દિવસે સાહેબ તે સજા ભૂકવા માટે તૈયાર આ જાહેરમાં બોલું છું થતી હોય બાકી આક્ષેપ ખબર ખ્યાલ આપવો જોઈએ કે તમે ક્યાંની સામે આંગળી કરી શકો સમજ્યા જ નહીં આ નાના વાત નથી ચૂંટણીમાં ભલે આયારા બારે આયારા ભલે મને હરા હરાઈ દેવો તો હતો એમને ચિતાડી દેવો હતો એને મને કોઈ સવાલ નથી એના માટે પણ પ્રશ્ન જે આ જે વાત કરી છે એ પ્રક્રિયા છે આપણા બધા માટે ડાયરેક્ટ એટલા માટે આપણે બધાને વિનંતી કરું છું કે મનોમન વિચારવું પડે ગોંઠ વાળવી પડે અને હકીકતમાં કરશો તો ગમે તે આજે હું છું કાલે તમે હશો પર મેં ત્રીજો હશે સમજા ને બાકી અમે ચોય કોઈને નુકસાન કરતા નથી તમે તમારી ઈચ્છા પ્રમાણે કામ કરજો જરૂર પડે તો અમને બોલાવજો તો મજબૂત થશો જરૂર ન પડે તો તમે તમારું તમારું કામ ઘીમાં રોંધો અને દૂધમાં ખો અમારે કોઈ ના નથી તમારે જેટલો ફાયદો જેની પાસેથી જે લેવો એ લેવો અમે આમ નહીં અમને ગુમાવી આમંત્રણ આપ્યું અમે આજે હાજર થઈ ગયા બરાબર

ગાંધીનગર પહોંચાડ્યા તમને તમે અમને ભેડે થઈને આયા સંતોના આશીર્વાદથી રાજ કર્યું અને આજે તમે લીલા લેર કરો તમારે જાતો માર્ગે જતો રસ્તે જતો પૂછતું નથી આટલા સુધી આજે ચાર ચાર પાર્ટીઓ દેશમાં ટિકિટ આપી તમારી આટલી હાક વધારી હાલે કોઈ મેં જો પૈસા લઈને પક્ષ કર્યા હોત તો તો ચાર ચાર પાર્ટીઓ લાવે કુટ લાવે તો ખરી પાણીનો લાવે

છતાં પાર્ટીએ કિંમત કરી છે માવસીપી માટે માવજીપી પક્ષ પંટોળ નહીં કર્યો પ્રજા માટે કર્યો છે અને એટલે એને રાખડી બાંધી છે જીતાડવો તમારા હાથમાં છે ટિકિટ લાવી મારા હાથમાં છે કોંગ્રેસે આલી ભાજપે આલી દિલ્હીમાં વીપીસી રાજ કર્યું જનતા દળે આલી મોરારી રાજ કર્યું ત્યારે આ ચાર પાર્ટીઓ દેશમાં રાજ કર્યું ચારે પાર્ટીઓ તમારી કદર કિંમત કરી છે અને હવે તમને જો કલંકિત કરવા કોઈ તો હોય તમારે ઉજળા જીવવું છે કે કલંકિત થી જીવવું છે આ જુદી નો ઇતિહાસ છે કે કળદી ઘસાઈને ઉજળો થયો છે આગળ કોક માટે પ્રક્રિયા થઈ છે પણ કોઈ કાળો ડાગ લગાડે એ નથી પોતા બાકી બધું કુхай બોલો રાજે સ્વર ભગવાન દીન